હું અત્યારે વીડિયો શૂટ કરવા આવ્યો હતો, તમે લોકોએ વીડિયો આગળ જોયો જ છે. અને હું અહીંયા વીડિયો પત્યો ને એટલે જમતો હતો, કેમ કે બહુ બધી વસ્તુ બહુ સરસ બનાવે છે. પણ અહીંયા એક કસ્ટમર આવ્યા અને એણે મને સામેથી કીધું કે મારે રિવ્યૂ દેવા છે, તો તમે શું કહેશો અહીંની વિશે?
મારું નામ પારસ રાઠોડ છે. હું અહીંયા નજીકમાં જ રહું છું, ગાયત્રીનગરમાં. અને આ ભાઈ અમારા સંબંધીમાં થાય છે અને બધી વસ્તુ સરસ અને બનાવે છે અને કોઈ જાતનું ભેળસેળ વગરનું અને સરસ વાનગીઓ બને છે. પંજાબી એમાં ખાસ એની માસ્ટરી છે.
અને તમે અત્યારે પાર્સલ લઈને જ જાઓ છો?
હા, અત્યારે હું પાર્સલ લેવા જ આવ્યો છું ખાસ કરીને, અને તમને જોઈ ગયો એટલે હું પછી મારાથી રહેવાનું નહીં, હવે હું રિવ્યૂ આપી દઉં. તમે પણ એકવાર આવો અને ટેસ્ટ કરો, બહુ સરસ છે. તમે બીજી વાર આવશો એ નક્કી છે.
એટલે ભાઈ જો આ પહેલાં એકવાર ખાઈ ગયેલા છે, પહેલાં અહીંથી પાર્સલ લઈ ગયેલા છે 2 થી 3 વાર, ને આજે પાર્સલ લેવા આવ્યા ને એટલે એણે સામેથી જ કીધું મારે રિવ્યૂ આપવા જ છે ભાઈ, કે ભાઈ જે લોકોને પાર્સલ લેવા જતા હોય અને પાર્સલ ખાતા હોય એ લોકો એકવાર જરૂરથી અહીંયા ટ્રાય કરો, તમને ખરેખર મજા આવશે.
હું 2 થી 3 વાર ખાઈ ગયેલો છું. એકવાર ટ્રાય કરો, બહુ મજા આવશે ગાઈસ.
Okay, thank you. તો કેમ છો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે હું રોડ ઉપર ઊભો છું, પણ તમને કહી દઉં કે હું ઊભો છું ઘોઘા જગાતનગરથી જે ઘોઘા રોડ જાય છે અને સામે જ ફાતિમાનો ગેટ છે, ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો, જે ભાવનગરમાં આવેલી છે, અને ત્યાં હું ઊભો છું. ફાતિમાના ગેટની એક્ઝેક્ટ સામે આપણે જવાનું છે. ચાલો તો ભાઈ અહીંયા બાપા સીતારામ પંજાબી અને સાઉથ ઇન્ડિયન બંને વસ્તુ મળવાની છે અને બંને ખાલી પાર્સલ માટે જ છે. અને પાર્સલ માટે એવી જોરદાર જગ્યાઓ તમને દેખાડીશ આજે કે જ્યાં તમને સાવ ઓછા રેટમાં અને સારી ક્વોલિટીમાં તમને food મળવાનું છે. અને આવી જગ્યા છે ને રેર કેસમાં જ જોવા મળતી હોય કે જ્યાં રેટ પણ ઓછી હોય અને food પણ એકદમ જોરદાર હોય, જે બધાને ટેસ્ટ એનો ગમે. તો અહીંયા એવું જ છે, કેમ કે હું અહીંયા આવીને પહેલાં એકવાર ટેસ્ટ કરી ગયો છું અને મને બહુ જ મજા આવી હતી, એટલે આ તમારા માટે વીડિયો લઈને આવ્યો છું. એટલે આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને જે લોકોને પાર્સલ લેવાનું, જે લોકો વારંવાર પાર્સલ લાવતા હોય એના માટે એક આ બહુ સારી જગ્યા એને જોવા મળે. અને તમે પણ એકવાર પાર્સલ અહીંથી લઈ જજો, બહુ જ મજા આવશે, એ મારી ગેરંટી છે. અને વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, અને વીડિયો ગમે તો લાઇક કરી દેજો અને આખો વીડિયો જોઈ લેજો. તો મિત્રો મેં તમને જેમ આગળ કીધું કે ભાઈ બાપા સીતારામ પંજાબી અને સાઉથ ઇન્ડિયન અહીંયા પાર્સલ જ મળે છે, અને મેં તમને કીધું કે રેટમાં પણ રિઝનેબલ છે અને ક્વોલિટી એક નંબર છે. તો હવે આપણે એમના ઓનર છે, બે ભાઈઓએ અહીંયા નવું સ્ટાર્ટઅપ કર્યું છે અને હું પહેલાં ટેસ્ટ કરી ગયો છું, બહુ જ ટેસ્ટ સારો હતો, એટલે જ આ વીડિયો બનાવું છું, જેથી કરીને પબ્લિકને પણ લાભ મળે. અને આ બંને ઓનરે સ્ટાર્ટ કર્યું છે, તો થોડું આપણે એમનું ઇન્ટરવ્યૂ લેશું કે ભાઈ, પહેલાં તો આપનું નામ જણાવો.
મિતેશભાઈ ડોડિયા અને હિતેશભાઈ ચૌહાણ.
ઓકે, મિતેશભાઈ અને હિતેશભાઈ બંને સ્ટાર્ટ કર્યું છે. નાનું એવું સ્ટાર્ટઅપ છે અને તમારે લોકોને સપોર્ટ કરવાનો છે આ વિડીયોના માધ્યમથી. અને પહેલાં તો હું એટલું જ પૂછીશ કે તમે આટલો ઓછો રેટ રાખ્યો છે તો એનું કારણ શું?
રેટમાં એવું છે સાહેબ કે અમારે બીજો કોઈ મેન્ટેનન્સ ખર્ચ નથી.
હમ હમ
કેમ કે જાણો કે રેસ્ટોરન્ટ હોય તો એમાં શું છે, માણસો હોય અલગ અલગ, એ બધાનો મેન્ટેનન્સ ચડતું હોય, જગ્યાનું મેન્ટેનન્સ હોય, પછી સફાઈવાળા બહેનો હોય એનો ચાર્જ ચડતો હોય.
હા, એ બધો ચાર્જ આમાં બાદ થઈ જાય, ખાલી પાર્સલ જ છે.
એ આમાં કોઈ પાર્સલ જ છે આપણે, એટલા માટે શું છે કે કોઈ ચાર્જ નથી, એટલે આપણને પરવડે છે જે રેટ રાખ્યો છે એ રીતે.
હા, આ પૂછવાનું કારણ મેઇન એ છે કે ભાઈ, તમે આટલું સસ્તું આપો છો તો ક્વોલિટીમાં કાંઈ ફરક નહીં પડે ને?
ક્વોલિટીમાં કોઈ જાતની ભાંગચોડ અમે નથી કરતા. ને ગ્રેવીમાં તે એ રીતની ડુંગળી, ટમેટાં, લસણ, પછી મગજતરીના બી છે, ખસખસ છે ને સિંગદાણા છે ને કાજુ છે, એની ગ્રેવી બનાવીએ છીએ, બરાબર.
વાહ.
ને બાકી બધું જે નવી આઈટમ છે એ પંજાબી આખી ડુંગળી છે, એ રોજે રોજ અમે બોઇલ કરીએ છીએ, બરાબર.
હમ હમ અચ્છા, આખી ડુંગળીનું શાક તો આપણે ઘણીવાર શું છે ગામડામાં ને એમ ખાતા હોય, પણ એ એક ગુજરાતી સબ્જી હોય છે, દેશી સબ્જી હોય છે.
આખી ડુંગળી દેશી ગુજરાતી
પણ તમે આખું એનો કોન્સેપ્ટ ચેન્જ કરી નાખ્યો કે ભાઈ પંજાબીમાં આખી ડુંગળી તમને મળવાની છે, તો એ એક આપણે આજે ટેસ્ટ કરવાનું થશે.
પંજાબી ઉપર લઈ લીધું છે, આખી ડુંગળી કરી નાખી છે
અને બીજું એ કહેવાનું હતું કે ભાઈ, તમને લોકોને કદાચ એવું લાગે કે ભાઈ આટલું સસ્તું કેમ છે, તો ભાઈ મેં તો એકવાર ટેસ્ટ કર્યું જ છે, બહુ સારું સારું છે. અને પનીર જે મેઇન વસ્તુ છે પંજાબીમાં, પનીર છે ને એ ઓરિજિનલ પનીર વાપરે છે, કોઈ સોયા પનીર કે એવું નથી.
રોજે રોજ.
ઓરિજિનલ પનીર અને રોજે રોજ એ પનીર લાવે છે. બધા શાકભાજી તમને અહીંયા દેખાય છે ને એ બધા તાજા રોજે રોજના લાવીને વાપરે છે. મેઇન વસ્તુ એ છે કે ભાઈ કોઈ વસ્તુ પડી રહેલી કે વાસી વાપરતા નથી. અને ગ્રેવી પણ આપણે એવું જ હોય છે ને?
ગ્રેવી અમે છે ને, જો સાચો પંજાબીનો ટેસ્ટ એ રીતે હોય છે કે 2-3 દિવસ રાખવી પડે છે, પણ અમે 2 દિવસે બનાવીએ છીએ, જેથી કરીને બહુ વાસી ન મળે એ માટે.
હા, બરોબર. હા, એ તો છે જ તે, કેમ કે ગ્રેવી સારી ત્યારે જ થાય કે થોડી પડી રહે ને પછી એમાં ટેસ્ટ બેસતો હોય છે.
એટલે 2 દિવસે અમે એકવાર બનાવીએ છીએ.
પણ એ પણ તમને ખાલી 2 દિવસ, એટલે કહેવાય ને કે એ તાજી જ કહેવાય ગ્રેવી. એટલે બધી વસ્તુ અહીંયા તમને તાજી અને સારી ક્વોલિટીની મળવાની છે. વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધી જ વસ્તુ ટેસ્ટ કરીને ફરીવાર કહી દઈશ કે ટેસ્ટ કેવો છે. લાઈવમાં મારો ઓનેસ્ટ જે રિવ્યૂ હશે એ જ તમને આપીશ, કેમ કે તમે અહીંયા ધક્કો ખાશો ને તો તમે મને thank you કહેવા જોવો, એકવાર કમેન્ટમાં લખવા જોવો કે નહીં નીરવભાઈ તમે જે બતાવ્યું એકદમ સરસ છે, તો જ તે. એટલે હું પણ એવું ઈચ્છીશ કે તમે મારા કમેન્ટ બોક્સમાં જઈને સારી સારી કમેન્ટ કરો.
તો હવે પહેલાં તો હું તમને એ પૂછીશ કે આજે કઈ કઈ ડીશો આપણે બનાવીને તમે મને ચખાડશો, પંજાબીમાં અને સાઉથ ઇન્ડિયનમાં બંનેમાં?
આજમાં જો પંજાબીમાં છે કાજુ પનીર મસાલા છે એ બનાવશું. પછી મેઇન નવી વસ્તુ છે જે તમને કીધી, આખી ડુંગળી પંજાબી, એ તમને ટેસ્ટ કરાવું.
હા, આખી ડુંગળી. હા, ઓકે.
ને બીજું છે એ પનીર તુફાની ટેસ્ટ કરાવું છું.
હા, લગભગ 80% માણસોનું ફેવરિટ હોય, જે મારી જેમ સ્પાઇસી લવર હોય ને એ તો પનીર તુફાની ખાઈ ખાઈને ખાય જ. અને સાઉથ ઇન્ડિયનમાં શું આપશો?
સાઉથ ઇન્ડિયનમાં છે ને મસાલા ઢોસા છે, એ તમને ટેસ્ટ કરાવવું. અને બીજું એ કે સુરતની જે ભાજી ઢોસા કહેવાય છે એ આપણે શરૂ કર્યા છે, ભાજી ઢોસા, એટલે એ પણ તમને ટેસ્ટ કરાવશું અમે.
હા હા, ઓકે. મસાલા ઢોસા તો તમે લોકોએ ખાધેલા જ હશે. અને બીજું એક નવી આઈટમ છે ભાજી ઢોસા, મૈસૂર મસાલા નહીં, ભાજી ઢોસા જ, જેમાં ભાજી થિકનેસવાળી આવતી હોય.
ભાજી થિકનેસવાળી આવે ને મૈસૂર મસાલા છે એમાં છે લિક્વિડ ટાઈપની સેજ આવે છે.
હમ હમ
ને આ ભાજી મસાલા છે એ આપણે ખડા ભાજી ખાતા હોય ને એ રીતનો ભાજી મસાલા ઢોસા થાય છે.
હા, ઓકે. તો એક આ નવી વસ્તુ છે, તો બધો જ ટેસ્ટ તમને કરીને કહીશ અને મારા ઓનેસ્ટ રિવ્યુ દઈશ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં તમને આગળ જેમ કીધું કે બધી જ વસ્તુ વન બાય વન ચાખીને તમને મારા ઓનેસ્ટ રિવ્યુ આપીશ. તો આપણી બધી વસ્તુ બનીને રેડી થઈને આવી ગઈ છે, જેમાં પંજાબીની 3 સબ્જી છે અને બે બે જાતના ઢોસા છે જે સાઉથ ઇન્ડિયનમાં આવતા હોય. તો સૌથી પહેલાં હું તમને આગળ લાવો દેખાડું પંજાબી સબ્જી, જે આ છે ને એનું પનીર તુફાની છે, જે લગભગ બધાને ભાવતું જ હોય, કેમ કે સ્પાઇસી લવર, મેં તમને આગળ એ કીધું હતું, મારી જેમ સ્પાઇસી લવર હોય તો એને પંજાબીમાં પનીર તુફાની તો પહેલાં ભાવતું હોય, કેમ કે એ થોડુંક સ્પાઇસી આવતું હોય છે. અને પછી બીજું છે એમનું જે કાજુ પનીર, જેમાં એ કાજુના ટુકડા, ઝીણા ઝીણા ટુકડા નાખે છે, તમને દેખાતા હશે આમાં. એનું કારણ એ છે કે આપણે બહાર ગમે ત્યાં પંજાબી સબ્જી ખાતા હોય કાજુની, તો એમાં આખા કાજુ નાખતા હોય, કોઈક કટકા નાખતા હોય, તો એમાં અમુક લિમિટ હોય કે ભાઈ 8-10 કટકા આવે, 10-12 કટકા આવે, પણ એ પૂરું થાય એટલે પછી આપણને કાજુને બાઇટ મળે નહીં અને એકલી ગ્રેવી જ ખાવી પડતી હોય છે. પણ અહીંયા એટલે આ લોકોએ નવો કોન્સેપ્ટ શરૂ કર્યો છે કે ભાઈ કાજુની ઝીણી ઝીણી કટકી નાખે છે અને પનીર તો હોય જ છે. એટલે શું થાય કે તમે સબ્જી પૂરી થાય ને ત્યાં સુધી તમને કાજુનો ટેસ્ટ આવ્યા જ કરે સબ્જીમાં, અને ટેસ્ટ હું કરીશ તમને કહીશ કેવો લાગે છે. અને બીજું એનું જે યુનિક સબ્જી છે, વિડીયોમાં તમે આગળ જોયું કે આખી ડુંગળી આપણે દેશી સ્ટાઇલમાં બનાવતા હોઈએ ઘરે, પણ પંજાબીમાં તો હું પહેલી વાર ચાખું છું. તમે લોકોએ ચાખી હોય તો કમેન્ટ કરી દેજો કે આ છે ને પંજાબી ગ્રેવી સાથે આખી ડુંગળી છે. તો પહેલાં હું એ જ ટેસ્ટ કરી લઉં, ચાલો.
અહીંયા પાર્સલની સુવિધા છે, એટલે અહીંયા કોઈ જાતની રોટલી કે તંદૂરી કે નાન કે કોઈ જાતનું હોય નહીં, પણ તમને રિવ્યૂ દેવા માટે મેં સબ્જી અને ઢોસા બનાવરાયા. તો જે આખી ડુંગળીની મેં ટેસ્ટ કર્યો ને ભાઈ, આમ નામ લુખું તમે ખાઈ જાઓ, મોજ પડી જાય એવું છે, રોટલીની જરૂર નથી, એટલું જોરદાર સબ્જી છે. અને હવે આપણું પનીર તુફાની, બહુ જ જોરદાર ટેસ્ટ. બે સબ્જી પાસ થઈ ગઈ છે આપણા રિવ્યૂમાં. હું એવું નથી કે વીડિયો તમને બનાવીને પોસ્ટ કરું છું એટલે બધે વખાણ જ કરવાના, જેવું છે ને એવું જ હું કહીશ, જેથી કરીને તમે અહીંયા પાર્સલ લેવા આવો ને તો મને કમેન્ટ સારી તમારી મળે, જેથી કરીને તમે કમેન્ટમાં કાંઈ બેડ વર્ડ ન યુઝ કરો એનો પણ હું ખ્યાલ રાખતો જ હોઉં છું. ને તમે અહીંયા આવો તો તમારો ધક્કો ફેલ ન જાય એટલા માટે હું સાચા રિવ્યૂ જ આપીશ. હવે કાજુ પનીરનું શાક છે. બધે બધી સબ્જી બહુ જોરદાર છે, કેમ કે આગળ આપણે રિવ્યૂમાં કીધું કે ડેઈલી સબ્જી જે વાપરે છે બધી તાજી સબ્જી વાપરે છે, કોઈ જાતનું કોઈ વાસી વસ્તુ વાપરતા નથી. ગ્રેવી પણ જે તમને લોકોને ખ્યાલ હશે જ તે, કોઈની હારે કમ્પેરિઝન નથી કરતો, પણ આ લોકો ગ્રેવી છે ને બહુ એટલી બધી ઝાઝા દિવસોની નથી રાખતા, એ પણ તાજી આપે છે. અને હવે રેટ કહી દઉં. પંજાબીમાં તમને બે નાના ડબ્બા દેખાતા હશે ને એક મોટો ડબ્બો છે. તો નાના ડબ્બા એટલે હાફ અને મોટો ડબ્બો એટલે ફૂલ. એટલે અહીંયા છે ને તમને હાફ અને ફૂલ બંને મળવાનું છે. 60 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધીમાં તમને બધી સબ્જી હાફ મળવાની છે અને 80 રૂપિયાથી લઈને 110 સુધી તમને બધી સબ્જી ફૂલ મળવાની છે. એટલે 60ની હાફ હોય તો એ 80ની ફૂલ હોય અને 80ની જે હાફ હોય એ 110ની ફૂલ હોય. એટલે આ રેટ છે ને એકદમ નોર્મલ, સાવ વ્યાજબી રેટ કહેવાય. અને એની સામે આ ક્વોલિટી જે ખવડાવે છે ભાઈ દિલથી, એમાંય બાપા સીતારામ નામ રાખ્યું છે એટલે બાપાની મહેરબાની હોય જ તે, અને બાપાની કૃપાથી એનો ટેસ્ટ બહુ જ સરસ છે ખરેખર. બાપાની પ્રસાદી કયો કે બાપાની કૃપા કયો, બધું જ છે. તો તમે એકવાર જરૂરથી અહીંયા ટેસ્ટ કરજો. હવે સાઉથ ઇન્ડિયનમાં આપણે ઢોસો, તો મસાલા ઢોસા પહેલાં આપણે ટ્રાય કરશું. અને મસાલા ઢોસા પણ તમે જોઈ લો, ઢોસામાં છે ને સાઉથ ઇન્ડિયનમાં છે ને 30 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધીમાં બધું જ આવી જાય છે. આમાં એ ઉત્તાપમ બનાવે છે જેની કિંમત 40 રૂપિયા છે મસાલા ઉત્તાપમ. અને બાકી ઢોસાની વેરાયટીમાં પેપર હોય, મસાલા હોય, કે પછી આ એનો નવો ઢોસો છે જે દેખાડો અહીંયા આવો. આ છે ભાજી ઢોસો, જે મૈસૂર ઢોસો ન કહેવાય, મૈસૂર મસાલાય ન કહેવાય, પણ ખડા ભાજી આમાં જે આવે. એટલે શું છે, આ આખી અલગ જ આઈટમ છે અને યુનિક વસ્તુ છે. ભાજી ઢોસો છે. તો બધી જ વસ્તુ તમને 30 રૂપિયાથી લઈને 60 રૂપિયા સુધીમાં મળી જાય છે. અને 60 રૂપિયામાં આવો મોટો ઢોસો અને આટલું અંદરથી ભરેલો ભરચક ઢોસો તમને મળે એટલે ભાઈ બહુ સારી વાત કહેવાય. અને ટેસ્ટમાં પણ સારું છે ખરેખર, કેમ કે હું પહેલાં પણ અહીંયા ટેસ્ટ કરી ગયો છું એટલે જ વીડિયો બનાવવા આવ્યો છું, જેથી કરીને તમને લોકોને પણ ખ્યાલ આવે અને જે પાર્સલ લઈને ખાતા હોય ઘરે કે ક્યારેક ક્યારેક પાર્સલ લાવીને ખાતા હોય તો એકવાર અહીંયા ટ્રાય મારો, જરૂરથી ટ્રાય મારવા આવો. એનો મસાલા ઢોસો છે અને હું તો એમ કહીશ તમે એની સાથે સંભાર કે ચટણી ના ખાઓ ને તોય પણ તમને સ્વાદ મજા આવે એવો છે. તો સંભાર એકવાર જોઈ લો તમે, આ રેટમાં આટલો થિકનેસવાળો સંભાર તમને મળે ને એ બહુ સારી વસ્તુ કહેવાય. અને સંભારનો ટેસ્ટ પણ બહુ જોરદાર છે, ખરેખર સારો છે. અને એની ચટણી એટલે આખું જે કહેવાય ને આખો કોમ્બો પેક છે, બધી જ વસ્તુ સારી છે. કોઈમાં એવું નથી મને લાગ્યું કે ભાઈ આમાં પૈસા પડી જાય, તમને પણ નહીં લાગે. એકવાર ખરેખર મેનુ તો બહુ મોટું છે, પણ વન બાય વન તમે ક્યારેક પાર્સલ લાવતા હો ને તો બધી વસ્તુ ટેસ્ટ કરજો અને ટેસ્ટ કર્યા પછી જ મને કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું. હવે આ યુનિક એનો જે ઢોસો છે ને એ પણ હું ચાખીને દેખાડીશ, જે ભાજી ઢોસા છે જેમાં ખડા ભાજી આવે છે. એ પણ એકદમ જોરદાર છે, બહુ જ મજા આવી ખાવાની. અને ટેસ્ટ હું તો એમ કહીશ તમે મસાલા ઢોસા તો બધે ખાતા જ હશો, અહીંયા પણ ટેસ્ટ કરજો, પણ એકવાર આ ભાજી ઢોસો છે ને ખરેખર ટેસ્ટ કરજો, કેમ કે એણે જે ભાજી બનાવી છે, હું અહીંયા ઊભો તો મારી સામે જ બનાવી, એમાં પંજાબી ગ્રેવી થોડીક નાખી હતી, એનો જે ટેસ્ટ આવે છે અને આવું પંજાબી જેવું તમને નહીં લાગે, અને જે ભાજી આપણે પાઉંભાજીની ખાઈએ એવું નહીં લાગે, પણ આખો યુનિક ટેસ્ટ નીકળીને આવ્યો છે, બહુ જ ખરેખર મસ્ત છે. તો બસ આ વીડિયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરી દેજો અને તમે પાર્સલ લેવા જતા હો તો એકવાર અહીંયા જરૂરથી મુલાકાત લેજો અને મુલાકાત લઈને ચાખીને પછી મને કોમેન્ટ કરજો તમને કેવું લાગ્યું. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. તો બસ અહીંયા હું આ મારા વીડિયો પૂરો કરીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.